લાલ એ રહ્યા બધા ચમચા, બરોબર?
હા હા
એક નંબરના કોમના ચમચા એ રહ્યા.
હા, એ સાચી વાત હો.
એવા ખાલી ગુલાઈને આપણે લઈ જવાનું, તારે હગાઈ કરવાની, બરોબર?
હા,
હગાઈ થઈ જાય એટલે એને એના રસ્તા, આપડા આપણા રસ્તા, બરોબર?
એ સાચી વાત.
મારા લાલ, મારા ટોમેટા લેડો. ચંદુજી, ચંદુજી, વિકાજી, કોઈ દેખાતું નહીં દે
અને તારો મારેલું કાકા,
ખેતરમાં બેતરમાં કોઈ દેખાતું નહીં. અમારા લાલ.
પણ ઘરનો સારો મારેલો કાકા.
હા, લા અરે ગલું કારણ આવ્યું.
હા
આંગણામાં જોજે, આંગણામાં કોઈ નહીં. પાછો જતા હગાઈ થઈ જાય એટલી જ વાત હો.
હા
વિકાસજી, અર્જુનજી, આ બે આ બોલો ભોળા માણસ તમારે અમે ઘરે ખોડીએ ને તમે હોય બે.
હા બે ને. હા રામ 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 રામ.
બસ શાંતિ વિકાસજી. રામ રામ. બોલો અર્જુન.
બસ શાંતિ.
હા, નવા થઈને આયા લે.
ભણા નવા નવા થઈને આવ્યો.
એ લાલ, બા ભોળાને હગાઈ કરવા જવાની હે, તમે આવશો ને?
હા,
એટલા નવા થઈને આયા તો અમને ખબર પડી ગઈ.
તમારે બધાને આવવાનું હોય, બરોબર? આ આ કલાક પછી જ ગાડી આપડે ઓગળામથી નીકળવાની.
ક્યારે જવાનું?
હા
એ દુલા બને ગયા મે માર લાલ દુલો લાગે લે આ તો યાર.
તો જેવું લાગે એટલા તૈયાર થઈને
લે
મજબૂત મજબૂત.
આયો.
તમે તૈયાર જ છો?
કમ્પ્લીટ હે.
હા લાલ એવા ફોટા પાડી camera Men લાઈન ફોટા પાડું.
અમે તૈયાર એટલે તો આ જુઓ ખાલી નવા લુગડા પહેરીને આયા.
મારા ટોમેટો ચેવો ટમક.
મસ્ત
હા, મારો લાલ લાલ જ છે.
હેડો લાલ લાલ બગડ્યું.
લાલ મારો હારો જબ્બર, આ તો લાલ ટોમેટા જેવો લાગે.
આ તો લાલ ચમકો ચમકો યાર, વાઘ કે મારો વિફરેલો વાઘ.
હા, આજ તો જવાનું જ છે.
સોળી જોવા ગયો. હેલો લાલ ના પપ્પા આગળ હેડો.
હેલો કાકા, હેલો
લાલા પપ્પા, લાલ હેડ.
મારા લાલ તું પેલા અંગા જાય.
લાલ વચ્ચે રહે સોળી લેજો લાલ.
એ લાલ, એ લાલ નો આગળ.
એટલે લાલ ને તો આગળ હેડવા દો ખેગરજી.
એટલે લાલ ના આલ્યા વચ્ચે તારી
આવો સગા, આવો.
હા હીરાજી, બોલો શાંતિ?
બોલો હારું, બોલો
હા હારું, બોલો તમારે કેવું?
હાલો
હારું.
એ હીરાજી
આવો ચંદુજી, આવો આવો. હારું બોલો હુસેનજી, હારું ને?
હા હા,
બોલો વિકાજી.
હા હારું હારું હારું. બોલો તો મજા?
બોલો. બસ સારું હો અમાર.
અમાર અમાર લાલ
આયા
હગાન મળો હગાન.
આગા પગે પડો.
પગે લાગવાનું હોય પગે.
વાગે લાગે હાલો કેવાય.
હા બા પડતું નહીં તમારા.
ખમા ખમા તમારે એમની માયા.
ફોર્ચ્યુનર થોડી માર.
બે
હેડો બેહી બધા, બેહો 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 હેડો.
પડતો ના
એ લાલા જોજે, આ તારું હગું કેવાય.
વાન
સુઈ જોવા આયા.
આ તો અમારા
એ પાણી વાણી
એ લાલા વા લઈ રહ્યા.
આવાય જઈ.
આઈ જાઓ આટલા.
આ બાજુ આવતા
હગા હગા હગા.
હગા આવો ને યાર.
આ ચિયા ગામના તમારા હગા હેરા?
આ તો અમારા આયા અમાર આટલાના સર એટલાના. આ તો અમાર લાલ જબ્બર ચમકીને આયો.
બોલો શાંતિ?
શાંતિ શાંતિ ના કા
હા લાલ તો અત્યારે ચેવો લાગે વિફરેલો વાઘ. હા લાલ
લાલ લાલ તો
લાલ લાલ તો આજ તો ટોમેટો જેવું લાગે મારા લાલ.
હજી હજી મારો લાલ.
આ તો ચમકી
આ
લાલ લાલ.
ચમકી અમાર લાલ.
તો લાલ સુડી ગમી જાય, સુડી લાલ ને ગમાઈ
એ પાણી વાણી ચાલો.
હેડો હું લેતા આવું. બેહો આટલા.
ના ના પાણી બાણી નહીં જોતો, અમે ચા પાણી નાસ્તો ગણી ના આયા?
તો કરીને જ આયા. તો
અરે તાને
હો હો.
હોટલ ઉપરથી બધું કરીને જ આયા.
આટલે એમ તો અમારે હોટલ કમ્પ્લીટ.
આ ભીખાજી યુવાન તો ખાવાનું હું છે, પેલા જેઠાલાલ માં નહીં હાથીભાઈ ને ઉજે, એ
હા
ઓહો,
તો આને આવી તો ઉજે.
એટલે પેલા ખાવાનું હોય તો હેડો, હવે નહીં ખાવું હવે.
મહેમાન
ભ ભ લેડો બોલો,
હવે હવે નહીં ખાવું અમે.
વાત કરો હેડો.
બોલો હવે.
આ રે રાજીવન જે તમાર
હા, આજીવન આગળ આગળ
હોય, જે આગેવાન હોય એ વાતો કરો હેડો.
બોલો બોલો.
કહો તમે છોડી બોલાવો, અમાર લાલ જોઈએ.
તમે કહો.
લાલ જોઈ લે હેડો.
મોગી બેટા આવજો.
છોડીનો મોગી
હોવા મોગી મોગી
અમારા છોકરા નામે લાલ લાલ
હું બોલે આટલા મોગી બેટા.
હા લાલ, હવે લાલ ખાલી એકો એકો આખા ગામનો એકો માં લાલ લાલ થોડી ગમર કે હારી.
જય
જોઈ લે તું
જોઈ લે છોકરો,
આની કાકા
હારી અન
જય લો જય લો.
છોકરો જોઈ લે.
બોલ.
હારી હારી
આ ઈવન હારામ પગે લગાડો.
અમાર અમાર તો બોલો બેટા, શું શાંતિ?
પગે લાગ, પગે લાગ.
બોલો સોરી છે હારી ને?
ગમી લાલ તને?
સંસ્કારી છોડી
હા, છોકરો ગમે ને તમને?
હા હા,
સારું. તમારો છોકરો જોઈ લો.
અમાના ખેગાજી
છોકરો તમારે હારો છે.
હજી હજી તમારે અમારા હગાવાળાને ફોન કરવો હોય ને તો નામ પૂછી લે ને કે ખેગારજી ઘરમાં ચેવું હોય છોકરું.
ના ના, આટલા બધા આ મોટા મોટા આઈને બેહ્યા તો અમારે બોલવું ના
આજુ કહો હગા. હગા
હા, આ મારા એક જ ફોન માં બધા આયા.
પડે. બોલો બોલો, તમારે ગમે છોકરો ગમે જોઈ લેવો તમે.
અમાર લાલ તો ભણ,
છોકરો ગમે સારી રીતે જોઈ લેજો.
અમાર લાલ તો અગિયાર માં ભણ, સિત્તેર ટકા લાવ્યો તો દહમાં.
સારી રીતે.
જો જો હગા, આર્યો અમારા.
હજી લાલ ભણાવવાનો અમારે
કે હીરાજી કે મારા છોકરા જેવો કોઈ છોકરું નહીં.
હા, સાચી વાત.
બીજા છોકરા આ ને રખડેલા, આ હું કોમ બતાવ ને એ કોમ કરાય મારો છોકરો. આ મારો લાલ, એવો મારો લાલ.
અંદાજ તમે પહેલો નંબર આવ્યો. પહેલો
હા, સિત્તેર ટકા લઈને આવ્યો.
આના
પહેલો
સાયન્સ કરવા જાય.
આ જેટલા આ જેટલા સુધી કે છે એટલા જોવાન ભણાવવાનું.
આઈટીઆઈ કરે, આઈટીઆઈ.
જો લાલ, આપણા તાર કાકા હે ને એવા સ્વભાવના હે ને તો તાર બાર પાસ કરી જ દેવાનું.
હવે નોકરી આવી જશે.
એ
આઈટીઆઈ કરવાની, આઈટીઆઈ સારું નોકરી લેવાનું.
કોને હું મારા છોકરાને બોલાવું?
હાલ બે મહેમાન, હાલ કશું ઉતાર નહીં.
એવો એ મહેમાન હીરાજી,
કે આપણા જમીન નો તો પૈસા ટકા બધું કમ્પ્લીટ હશે.
હા
જમીન આપણા ને સિત્તેર વીઘા.
હા
તમારે હું બતા ખબર આપડે બોર ઉપર જ્યાં હતા ઉતાર્યા ટેકા એ આપણે સિત્તેર વીઘા બરોબર.
હા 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 જય જય. હા
આપણા ઘરમાં કશું દુઃખ ના પડે. આ બધા મહેમાન બે તમે ત્યાં પૂછી લો, મારા એક જ ફોન માં આયા રે બધા.
ખેગાજી જેવું કોઈ માણસ નહીં આખા ગામમાં.
બોલો ચાંદુ. અરે તો અમારે ખબર હ કે અમારે ખેગાજી હારા છે.
ખેગાજી નો પડે ને એટલે એક જ ફોર્મ કમ્પ્લીટ જ હોય.
હા,
એમની અમે થોડી ખેગાજી અંગાત આવતા છે.
હા,
અરે આરા સ્વભાવના.
બધું સારું છે, છોકરા બકરા બધું સુખ શાંતિ છે બધું.
હા,
કે આ મારો છોકરો રહ્યો જી,
હા,
હા બોલો.
કે આ પંચ બેઠી બરોબર, કે આ છોકરો તમારે છોડીને જોવા જાય જા લાલ,
હા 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 જાય જાય.
એ લાલ ઉપર તારી જિંદગી જોઈએ જા.
તમારે મંજૂર હે ને?
હા મંજૂર મંજૂર જા દો લાલના ભાત.
કે તારો આખો જિંદગીનો સવાલ છે.
હા હા હા. કાકા, છોડી દે એક નંબર.
હા બસ, તને ગમે તને ગમે, બસ બસ.
લોક કટકો. આઈ તો કરી.
એક નંબર હા કાકા સુંદર.
ગમી લે લાલ તને.
તાજી લાલ ટોમેટા જેવી હે ને.
હા હા, એક નંબર.
ગમે.
બસ તાર તાર ગમી તો.
એક નંબર હે ને.
બસ.
કે કે હગા કે બીજા હગા બનાવ્યા છે મારા, કે આજથી હગા તમે મારા બીજા, બરોબર?
હા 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 હા
કે આજથી આ રિશ્તા મંજૂર, બરોબર?
એ હા
તમારે મંજૂર હોય તો કેજો આપ કે અમારા બધા મહેમાન બે, બરોબર?
હા, અમે બે કશું શરમ વરમ ના રાખતા, તમારે જે હોય ને એ કહી દેવાના.
સારા ના તમે ગમે તો આ પાડવા એટલે કે ના પાડે.
આથી પાકો ભાઈ શાંતિ.
હો બરોબર. આ છોકરો તમને ગમે છે ને?
હા ગમો ગમો.
સોરી કમાલ.
રેડી?
હા સોડી વોડી બધી ગમો અમાન તો ગમો.
હેડો
બોલો
હા
હેડો પાકું.
કે મુહૂર્ત ક્યાં લેવા આવશો? આ દિવાળી હોમાં આવી જઈએ, અમારે મુહૂર્ત વહેલા લેવું પડશે, જેમ ખબર છોકરો ભણવાનું ચાલુ ને બહાર છોકરાને
હા હા
હવે
મોકલવાનો અમારે.
તો હું કહું, હાલ તો તમે હજી ચોટલો કરવા આયા.
હમ કે આ ચોદલો નહીં કરવા આયા અમે, ખાલી પગ ફેરો કરવા આયા અમે,
જોવા આયા, ખાલી જોવા. હાથ. હા,
હા
સમજો? આ પગ ફેરો કહેવાય, કેવાય પગ ફેરો, બરોબર?
ઓકે, તો દિવાળી પછી આવ મુહૂર્ત.
દિવાળી પછી અમે હગાઈ કરવા આવશું એ
ચોટલો કરવા.
દિવાળી ભાઈ લાભ પચમ ના દાડા અમે આવી જવું હોય ચોલો કરો.
એ હા
બરોબર? અમે તમને ફોન કરશું, પણ તમારે સગવડ હા કે નહીં એ અમને કહેજો, નકર હું પૈસા તમને મોકલાય, બરોબર?
એ હા એ હા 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 હેડો.
લેડ હવે જઈશું આપણે, બરોબર?
લાલ ગમી ગઈ ને?
બોલો જી, બરોબર?
આવજે ચાલો મહેમાન.
બોલો, આવજો આવજો.
લેડો લે,
હેડો આગળ.
હા હેડો વિકાસજી, આવજો હો.
લાલનું હગું પાકું એટલે
હા હા પાછું હવે છે આખી જિંદગી.
બરોબર છોકરા, તમારે હસી ના ગમતી હોય તો અમારે કહી દેજો,
હવે બીજા મહિના લગ્ન કરજે.
કહી દે.
બરોબર?
ના ના શું.
હા
કમ્પ્લીટ.
લેડો આપણે નીકળશું.
છોકરો ચિયો હતો તમારે તમે ને.
હા
ગમી જી ના?
ધીરાજ તો અમે નીકળીએ.
હા નેકરો નેકરો હો.
હાર તાણે હેડો.
એ હા.
ગમી જી ના?
વાહ.
ચાલો તાણે.
અમાર લાલ ને તો મેળ પડી ગયો. વાહ લાલ વાહ, તું તો કિસ્મત આ ક્યાંય.
લાલ તારા જોડે.
અલે તારા તારા મામા ચેવા બે હા, એટલે એટલું તો ખાલી જોન
ચાર ગયા લાલ થઈ તો કમ્પ્લીટ થઈ ગયું. હા.
તારા લગન તો
હા.
કરો, શેર કરો અને કોમેન્ટ કરો, અમને પૂરો પૂરો સપોર્ટ કરો. જય માતાજી.
જય માતા.
મારો વાઘ આયો, વાઘ આયો.